શ્રી અરણ્યકાંડ સર્ગ 1. અત્રિમુનિના આશ્રમે રાત વિતાવીને પ્રભાતે શ્રીરામ મુનિમંડળથી ઘેરાયેલા અત્રિમુનિ પાસે ગયા અને દંડકારણ્યમાં આગળ જવા માટે રજા માગી. ત્યારે મુનિમંડળે જણાવ્યું કે હે રામ, આ દંડકારણ્યમાં અમે કંદમૂળ શોધવા જઈએ છીએ, તેથી જાણીએ છીએ કે તેમાં અનેક ભયાનક રાક્ષસો વસે છે અને હિંસક પ્રાણીઓ પણ વનમાં છે. તેઓ સઘળા મનુષ્યભક્ષી હોઈ ઘણાય ઋષિમુનિઓ ભોગ બની ચૂક્યા છે. માટે હે રાઘવ, તમે આ વનના રાક્ષસો અને હિંસક પ્રાણીથી અમને મુક્ત કરો અને અમને નિર્ભય કરો. રામ, લક્ષ્મણ અને સીતાએ મુનિમંડળને વંદન કર્યા અને દંડકારણ્યમાં જવા માટે પ્રયાણ કર્યું. દંડકાવનમાં પ્રવેશ કરતા અનેક તપસ્વીઓના આશ્રમો જોયા. તપસ્વીઓના તપના પ્રભાવથી રાક્ષસો ત્યાં આવી શકતા ન હતા. રાક્ષસોને ડર લાગતો હતો. આથી આશ્રમોની હરિયાળીમાં મૃગોના ટોળા અને પક્ષીઓ મુક્ત મનથી વિચરતા હતા. અહીં પાકા અને રસદાયક ફળોના પુષ્કળ વૃક્ષો હતા. પવનથી આપોઆપ ખરી પડતા હતા. અહીં ઋષિગણ નિત્ય ફળ કંદમૂળનું જ ભોજન કરતા હતા. તેમની આંખોમાં અગ્નિ સમાન તેજ હતું. તેઓ અખંડ તપ સાધના કરીને વેદોનો સાર પામી ચૂક્યા હતા. આવા આશ્રમો પાસે આવી પહોંચતા શ્રીરામને ઋષિઓના દર્શન કરવાની ઈચ્છાથી આશ્રમમાં પ્રવેશ કર્યો. ઋષિમુનિઓ તેમને આવતા જોઈને પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેમને ઓળખી ગયા. તેમણે રામ, લક્ષ્મણ અને સીતાને આશીર્વાદ આપ્યા અને પર્ણશાળામાં ઉતારો આપ્યો. ફળ, ફૂલ અને કંદમૂળ લાવી તેમનો સત્કાર કર્યો. પછી મુનિઓએ શ્રી રામને કહ્યું, હે મહાપરાક્રમી રામ, તમે ચારે વર્ણ તથા ધર્મને સારી રીતે જાણો છો અને તેનું પાલન પણ કરો છો. હે રાઘવ, અમે એ પણ જાણીએ છીએ કે તમે સાક્ષાત વિષ્ણુના અવતાર છો અને રાક્ષસોથી પીડાતા ઋષિમુનિઓના રક્ષક છો. એ દ્રષ્ટિ તમે અમારા માટે પૂજનીય છો. તમે દુષ્ટોને દંડ દેનારા રાજા છો. એ દ્રષ્ટિએ તો તમે માનનીય છો. રાજા અને ઇન્દ્રનો અંશ છો. રાજાની પરંપરાની પુરાતન કથા છે કે સતયુગમાં ન રાજા હતો કે ન રાજ્ય હતું. પ્રજા ધર્મથી રહેતી હતી. સમય જતાં પ્રજામાં ક્ષય નામનો રોગ વ્યાપ્યો. ધર્મની મર્યાદા તૂટવા લાગી. આથી દેવોએ બ્રહ્મદેવ પાસે જઈ તેનો કોઈ ઉપાય કરવાનું કહેતા પિતામહે નીતિશાસ્ત્રની રચના કરી. ધર્મ, અર્થ અને કામની પ્રાપ્તિ માટે સામ, દામ, દંડ, ભેદ અને ઉપેક્ષા પાંચ ઉપાયો બતાવ્યા અને આ ઉપાયોનું પાલન કરાવવા માટે રાજાનું સર્જન કર્યું. ઋષિમુનિઓ કહેવા લાગ્યા કે તમારે અમારું રક્ષણ કરવું યોગ્ય છે. તમે અમારે મન તો અમારા રાજા જ છો. અમે તપસ્યા કરતા હોવાથી ક્રોધનો ત્યાગ કર્યો છે. જે રાક્ષસો અમને ત્રાસ આપી રહ્યા છે તેનો તમે નિગ્રહ કરો અને અમારી રક્ષા કરો, જેથી અમે અમારું ધર્મ કાર્ય નિર્વિઘ્ને કરી શકીએ.